નમસ્કાર મિત્રો, આજે બેંકની અંદર DBT કઈ રીતે ચેક કરવું એની માહિતી આપવાનો છું. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે બેંકની અંદર DBT છે કે નહીં, અથવા તો છે તો કઈ બેંકની અંદર DBT છે, એ તમામ માહિતી કઈ રીતે ચેક કરવી એની માહિતી આપવાની છે. તો એના માટે આપણે ચેક કરવા માટે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. ક્રોમ બ્રાઉઝરની અંદર ટાઈપ કરવાનું છે એનપીસીઆઈ. આ રીતે ટાઈપ કરી સર્ચ કરવાનું. સર્ચ કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. એમાં પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું. પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આની અંદર તમારે આ કસ્ટમર એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે આ આધાર ભારત આધાર સીડિંગ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે અને પછી આ ટાઈપનું પેજ ખુલશે. તો આપણે ચેક કરવા માટે આ જે આ સેકન્ડો પડે એની નીચે જે આ તીર હોય એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આની અંદર ગેટ આધાર મેપ સ્ટેટસ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર જેને ચેક કરવાનો હોય એ આધાર નંબર એન્ટર કરવાનો. આ રીતે આધાર નંબર એન્ટર કરી અને આ કેપ્ચા અહીંયા એન્ટર કરવાના. આ રીતે એન્ટર કરી અને ચેક સ્ટેટસ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે જે તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક હશે એની અંદર ઓટીપી આવશે. તો એ ઓટીપી આ રીતે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં તમારો આધાર કાર્ડ નંબર બતાવશે અને ઇન ઇનેબલ ફોર ડીબીટી આ રીતનું લખેલું બતાવશે, એટલે તમારું ડીબીટી લિંક છે એવું કહેવા માગે છે. ઇનેબલ એટલે કે તમારું ઇનેબલ છે એમ. અને કઈ તારીખે છે અને બધું તમામ બતાવશે, કઈ તારીખે તમારું ડીબીટી થયું છે અને કઈ બેંકની અંદર છે, આ રીતે તમામ માહિતી બતાવશે. તો કદાચ આમાં આપણે ડીબીટી તમારે કોઈ પણ બેંકમાં ના હોય અથવા તો જે બેંકમાં છે એ બેંકમાંથી ડીબીટી હટાવી અને બીજી બેંકમાં કરવું છે, તો એની એ કરવા માટે તમારે આ તીર ઉપર ક્લિક કરવાનું અને આ રિક્વેસ્ટ ફોર આધાર સીડિંગ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આની અંદર પહેલું તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને આની અંદર હવે તમારે સિલેક્ટ કરવાનું રહેશે કે જો તમારે બેંકમાંથી સીડિંગ એટલે કે ડીબીટી હટાવવું છે તો આ ડી સીડિંગ ઉપર ક્લિક કરવાનું રહેશે, અને તમારે બેંકમાં ડીબીટી લિંક કરવું છે તો એના માટે સીડિંગમાં ક્લિક કરવાનું રહેશે. તો તમારે જો બીજી કોઈ બેંકમાં ડીબીટી કરવું હોય અને આ બેંકમાંથી હટાવવું હોય તો ડી સીડિંગ કરવાનું, અને તમારે જો ડીબીટી કરવાનું હોય તો આ સીડિંગ ઉપર ક્લિક કરવાનું અને અહીં બેંક સિલેક્ટ કરવાની રહેશે. તો તમારે અહીંયાથી બેંક સિલેક્ટ કરી લેવાની, તમારે જે બેંકની અંદર તમારે ખાતું ડીબીટી લિંક અથવા તો ડીબીટી અનલિંક કરવું હોય. અને આની અંદર તમારે હવે સિલેક્ટ કરવાનું રહેશે કે તમે નવેસર સીડિંગ કરો છો અથવા તો તમે એક બેંકમાંથી બીજી બેંકમાં સીડિંગ કરવા માગો છો, તો આમાં સિલેક્ટ કરવાનું રહેશે. તો નવા હોય તો આ ફ્રેશ સીડિંગ ઉપર ક્લિક કરવાનું અને પછી અહીંયા એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો રહેશે. તો આ રીતે એકાઉન્ટ નંબર એન્ટર કરી અને ફરીથી કન્ફર્મ એનો એ એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો રહેશે. તો આ રીતે એકાઉન્ટ નંબર એન્ટર કરી અને આ બોક્સમાં ટીક કરવાનું. બોક્સમાં ટીક કરી અને ફરી આ બીજા બોક્સની અંદર ટીક કરવાનું રહેશે અને આ કેપ્ચા એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને પ્રોસેડ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે અને નીચે સ્ક્રોલ કરવાનું.
અને કન્ટિન્યુ, એગ્રી એન્ડ કન્ટિન્યુ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં તમને એક એપ્લિકેશન નંબર મળશે, એ તમારે સાચવીને રાખવાનો. એ તમે ચેક કરી શકો છો તમારે જ્યારે પણ સ્ટેટસ ચેક કરવું હોય ત્યારે. અને લગભગ છ સાત દિવસની અંદર ડીબીટી તમારે જે રીતે બેંકનું કામ ચાલશે એ રીતે લગભગ છ સાત દિવસ પણ લાગે ને બે ચાર દિવસમાં પણ થઈ જાય. તો આ રીતે આપણે ડીબીટી કરી શકીએ છીએ કોઈ પણ બેંકની અંદર.